Against the odds અર્થાત મુસીબતોની સામે. Palakkad Public Library, પલક્કડની પબ્લિક લાઇબ્રેરી. ઇન કેરેલા, કેરેલાની અંદર, the Palakkad District Public Library has been set up and running since September two thousand thirteen. એમ કહે છે કે કેરેલાની અંદર આજે પલક્કડ ડિસ્ટ્રિક્ટ પબ્લિક લાઇબ્રેરી જે છે એની સ્થાપના થઈ ચૂકી છે. અહીં હેઝ બીન જે છે એ ચાલુ પૂર્ણ વર્તમાન કાળને દર્શાવે છે, મતલબ કે એવી ઘટના જે ક્યારેક ચાલુ થઈ છે. હવે ક્યારથી ચાલુ થઈ છે? તો કે since September two thousand thirteen. અર્થાત એમ કહેવા માંગે છે કે એની સ્થાપના થઈ ચૂકી છે. અહીં હેઝ બીનનો મતલબ કે શું? ચૂકી છે. એની સ્થાપના થઈ ચૂકી છે અને રનિંગ, રનિંગ એટલે કે કાર્યરત છે. ક્યારથી? તો કે સિન્સ, સિન્સ અર્થાત કેથી? સપ્ટેમ્બર ટુ થાઉઝન્ડ થર્ટીન, એટલે કે બે હજાર તેરના સપ્ટેમ્બરથી જે છે આ પબ્લિક ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી જે છે એ કાર્યરત છે. ક્યાં? તો કે કેરેલાની અંદર. It is a fine modern library. આ એક ફાઇન એટલે કે સુંદર અને મોડર્ન આધુનિક લાઇબ્રેરી છે, એટલે કે પુસ્તકાલય છે. લાઇબ્રેરી અર્થાત કે પુસ્તકાલય. આ સેન્ટર ફોર એટલે એમ કહે છે કે આ એક કેન્દ્ર છે. અચ્છા, કોનું કેન્દ્ર છે? કઈ કઈ વસ્તુઓનું કેન્દ્ર છે? આ સેન્ટર ફોર, ફોરનો મતલબ થશે માટે. એક સેન્ટર છે. કોના માટેનું સેન્ટર છે, કેન્દ્ર છે? જ્યાં તમને મળી જશે ઇન્ફોર્મેશન એટલે કે માહિતી મળશે, નોલેજ મળશે, જ્ઞાન મળશે, એના સિવાય વિઝડમ મળશે એટલે કે બુદ્ધિમત્તા, કલ્ચરલ એક્ટિવિટીઝ એટલે કે જે સાંસ્કૃતિક કાર્યો જે છે એ પણ આ લાઇબ્રેરીની અંદર થાય છે. ત્યાં તમે રિસર્ચ કરી શકો છો. એની સાથે સાથે રિફરન્સ પણ તમને ત્યાંથી મળશે, એટલે કે સંદર્ભ પણ મળશે. અચ્છા, રિફરન્સનો મતલબ થશે કે માનો કે તમે કોઈ કહાની લખી છે, તો હું તમને કહું કે આ કહાની જે છે એ તમે કઈ બુકમાંથી લખી છે અથવા તો કઈ બુકમાંથી જોઈ અથવા તો કોઈ બુકથી તમે ઇન્સ્પાયર થઈ અને તમે કહાની લખી છે, તો તમે કહેશો કે મેં રિફરન્સ તરીકે કનૈયાલાલ માણેકલાલ મુનશીની બુક લીધી હતી. એટલે તો એ સંદર્ભ સાહિત્ય કહેવાય એનું. એ તો અહીંયા પણ કે આ જે લાઇબ્રેરી જે છે એ શું હતી? તો કે સેન્ટર છે, કેન્દ્ર છે. કઈ કઈ વસ્તુઓનું કેન્દ્ર છે? તો કે માહિતીનું, જ્ઞાનનું, બુદ્ધિમત્તાનું, સાંસ્કૃતિક કાર્યોનું, ખોજનું અને સંદર્ભ સાહિત્યનું પણ આ એક કેન્દ્ર છે. But it has recently been in the news for different reason. પણ એ હમણાં રિસન્ટલી એટલે કે હમણાં જે રિસન્ટ સમય છે, એટલે કે અત્યારનો જે સમય છે હમણાંનો, એમાં એ ન્યૂઝમાં છે. ન્યૂઝમાં એટલે કે સમાચારમાં છે. ફોર ડિફરન્ટ રીઝન, અલગ અલગ કારણોસરથી જે છે આ લાઇબ્રેરી એ હમણાં સમાચારમાં છે.
A third of its thousand members, એટલે કે એના જે થાઉઝન્ડ મેમ્બર એટલે હજાર જે મેમ્બર્સ જે છે એમાંના જે થર્ડ એટલે કે એક તૃતીયાંશ ભાગ તો જે છે આર વુમન્સ, એ વુમન છે. These woman એટલે કે આ જે સ્ત્રીઓ જે છે, અહીં વુમનનો શબ્દ જે છે એ બહુવચનમાં છે એટલે એ યાદ રાખવું. These women supported by the shared space the library offered them. એમ કે છે કે આ જે વુમન જે છે એને સપોર્ટ એટલે કે એને ટેકો મળેલો હતો. કોના દ્વારા? એ જે લાઇબ્રેરી દ્વારા આપવામાં આવેલ જે જગ્યા હતી, એટલે કે લાઇબ્રેરીમાં એને જે ભાગ મળ્યો હતો, લાઇબ્રેરીમાં એને જે જગ્યા મળી હતી એનાથી એને ટેકો મળેલો હતો. અને એની એ લોકોએ લોન્ચ્ડ એટલે કે એ લોકોએ લોન્ચ કર્યું, એટલે કે એ લોકોએ બહાર પાડ્યું હતું અ વુમન્સ યુનિટ. વુમનનું જે યુનિટ છે, વુમનનો વિભાગ એટલે કે સ્ત્રીઓ માટે સ્પેશિયલ એક વિભાગ જે છે એ ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં બહાર પાડેલો હતો. The unit got together to discuss methods of empowering women. આ જે યુનિટ જે છે ગોટ ટુગેધર એટલે કે ભેગા મળ્યા. શા માટે ભેગા મળ્યા? ટુ ડિસ્કસ, એ ડિસ્કસ કરવા માટે એટલે કે ચર્ચા કરવા માટે. શું ચર્ચા કરવા માટે? તો કે મેથડ્સ, પદ્ધતિઓ. કેવાની પદ્ધતિઓની ચર્ચા કરશે? એમ્પાવરિંગ વુમન એટલે કે વુમન સશક્તિકરણ માટેનું જે છે. અચ્છા, વુમન સશક્તિકરણ અર્થાત કે સ્ત્રીઓના જે પણ પ્રોબ્લેમ્સ છે એને સોલ્વ કરવા માટેની જે પ્રોસેસ એને આપણે કહીશું વુમન સશક્તિકરણ. એટલે અથવા તો એમની જે અંદર રહેલી જે ખૂબીઓ છે એને બહાર કાઢવી, એટલે આ બધી વસ્તુ જે છે સ્ત્રી સશક્તિકરણ શબ્દની અંદર સમાવેશ થશે. તો એ લોકો જે છે વુમન જે સશક્તિકરણ માટેની ચર્ચા કરવા માટે અહીંયા ભેગા થાય છે. The library opened its halls for film screening. આ જે લાઇબ્રેરી જે છે એને ખોલી નાખ્યા હતા એમના હોલ્સ એટલે કે એમના જે રૂમ્સ જે છે એ ખોલી નાખ્યા હતા. શાના માટે? ફોર એટલે માટે, તો ફિલ્મ સ્ક્રીનિંગ એટલે કે ફિલ્મ દેખાડવા માટે. એના સિવાય વર્કશોપ્સ એટલે કે કાર્યશાળાઓ. અચ્છા, અહીં વર્કશોપ્સની થી એનો કહેવાનો મતલબ છે કે એવી જગ્યા કે જ્યાં કંઈક વસ્તુ શીખવે છે. એટલે the workshops in home economics એટલે કે ઘર વ્યવસ્થાપન માટે. તો આ બધું એમને શીખવશે, સ્ત્રીઓને શીખવે છે કે ઘરનું વ્યવસ્થાપન કેવી રીતના કરવું, ગાર્ડનિંગ અર્થાત કે બગીચાના કાર્યો કેવી રીતના કરવા, એના સિવાય ચાઇલ્ડ કેર એટલે કે બાળકોનું સાર સંભાળ કેવી રીતના રાખવી, ઓર the arts, arts એટલે કે કલાઓમાં કેવી રીતના માહિર થવું, and women to get help in managing family conflicts. અને એવી સ્ત્રીઓ જે મેનેજ કરે છે, મેનેજ કરવું એટલે કે એને સંભાળવું. શું સંભાળવું? તો કે ફેમિલી કોન્ફ્લિક્ટ્સ. કોન્ફ્લિક્ટ્સનો મતલબ થશે તકરાર. તો ઘરના જે નાના નાના કોઈ કોન્ફ્લિક્ટ્સ હોય એટલે કે ઝઘડાઓ જે છે, કોન્ફ્લિક્ટ્સનો મતલબ થશે ઝઘડાઓ, એને કેવી રીતના જે છે એ મેનેજ કરવું એ પણ સ્ત્રીઓને અહીં શીખવવામાં આવશે આ લાઇબ્રેરીની અંદર.
એ પણ કેવા કોન્ફ્લિક્ટ્સ? તો કે લીગલ ડિસ્પ્યુટ્સ એટલે કે સાધારણ વિવાદથી કરી એન્ડ પ્રોફેશનલ પ્રોબ્લેમ્સ એટલે કે ઊંચી કક્ષાની કોઈ સમસ્યા હોય એનું પણ કેવી રીતના નિવારણ કરવું એ આ લાઇબ્રેરીની અંદર જે છે એ શીખવવામાં આવશે. નેક્સ્ટ જોઈએ, the secretary of library એટલે કે એ જે લાઇબ્રેરીની જે સેક્રેટરી જે છે, the secretary of library point out. અચ્છા, પોઈન્ટ આઉટ કરવું મતલબ કે ધ્યાન દોરવું, કોઈ વસ્તુમાં ધ્યાન દોરવું. તો એ સેક્રેટરીએ પોઈન્ટ આઉટ કર્યું એટલે કે ધ્યાન દોર્યું that through reading. અચ્છા, એ શું કહેવા માંગે છે કે દેટ એટલે કે કે થ્રુ રીડિંગ એટલે કે રીડિંગ દ્વારા, થ્રુનો અર્થ થશે દ્વારા, રીડિંગ દ્વારા એક વુમન જે છે એ would realize their own strength. Reading દ્વારા એક વુમન રિયલાઇઝ કરશે એટલે કે સમજશે તેની પોતાની સ્ટ્રેન્થ એટલે કે તાકાતને સમજશે. રીડિંગ દ્વારા એક સ્ત્રી પોતાની તાકાતને સમજી શકે છે. એન્ડ ફોર્જ અ યુનિટી, અને ફોર્જ કરી શકે છે, ઘડી શકે છે, યુનિટી એટલે કે એકતા ઘડી શકે છે. એક સ્ત્રી જે છે આવી રીતના એકતા ઘડી શકે છે. શાનાથી? થ્રુ રીડિંગ, રીડિંગ દ્વારા. It was noted that, એવું નોટ કરવામાં આવ્યું છે એટલે કે એવું જે છે ધ્યાન દોરવામાં આવ્યું છે કે the lending libraries of earlier times, એવી લાઇબ્રેરી જે અર્લિયર એટલે કે પહેલાંના સમયમાં જે પુસ્તકો ઉધાર આપતી હતી, લેન્ડિંગ એટલે આપનારી લાઇબ્રેરી, શું આપનારી? પુસ્તકો આપનારી જે લાઇબ્રેરી જે છે પહેલાંના સમયની, એટલે વર ડિસઅપિયરિંગ, એ લાઇબ્રેરીઝ હવે જે છે એ ડિસઅપિયર થઈ રહી છે એટલે કે હવે એ લાઇબ્રેરીઝ બંધ થઈ રહી છે. અહીં ડિસઅપિયરનો મતલબ તો થશે અદૃશ્ય થવું, પણ સેન્સ કયો બનશે કે એ લાઇબ્રેરી હવે બંધ થઈ રહી છે. And the present rural reading rooms were too often full of only male readers. પણ અત્યારે જે છે આ જે પ્રેઝન્ટ રૂરલ રીડિંગ રૂમ્સ જે છે, બરાબર, અત્યારના જે છે એ કોઈ ગ્રામીણ વિસ્તારમાં કોઈ લાઇબ્રેરી હોય અને ત્યાંના જે કોઈ રીડિંગ રૂમ્સ જે છે એ જે છે એ ટુ ઓફન એટલે કે હંમેશા, ફૂલ ઓફ એ ફૂલ હોય છે હંમેશા મેલ રીડર્સથી. મેલ રીડર્સ એટલે કે તો કે કોઈ પુરુષ જે છે, પુરુષ રીડર્સથી જે છે વાંચવાવાળાથી એ હવે ફૂલ હોય છે. The unit discussed that, unit એવું ડિસ્કસ કરે છે કે જો, ઇફ અર્થાત કે જો, જો the once well read women of Kerala continued to squander their hours in front of television, જો કોઈ ભણેલ ગણેલ સ્ત્રી જે છે કેરેલાની એ કન્ટિન્યુ કરશે એટલે કે ચાલુ રાખશે. શું ચાલુ રાખશે?
તેના કલાકો જે છે એ ટેલિવિઝનની સામે, રેડી, સ્ક્વેન્ડર એટલે કે વેડફવાના. તો કોઈ જે ભણેલ ગણેલ કેરેલાની કોઈ સ્ત્રી છે એ પોતાનો જે સમય છે, આવર્સ એટલે કે પોતાનો સમય એટલે કે કલાકો, અહીં આવર્સ કહેવાનો મતલબ છે સમ કલાકો અથવા તો આપણે એમ કહીશું સમય. તો પોતાનો સમય જે છે એ સ્ક્વેન્ડર કરશે, વેડફશે ટેલિવિઝનની સામે, ઇન ફ્રન્ટ ઓફ ટેલિવિઝન, ટેલિવિઝનની સામે જો એ પોતે પોતાનો સમય વેડફશે, it would encourage a climate, એટલે કે એ એક એવા વાતાવરણને પ્રોત્સાહન આપશે. It would encourage a climate, એવા વાતાવરણને પ્રોત્સાહન આપશે. કેવું વાતાવરણ? ઇન which, કે જેમાં, women are afraid to go out after dark, કે જેમાં જે છે વુમન જે છે, સ્ત્રીઓ જે છે એ અંધારા પછી બહાર નીકળવામાં પણ ડરશે. હવે અહીંયા જે આ એક સેન્ટેન્સ જે છે ને કે women are afraid to go out after dark, કે વુમન અંધારામાં પણ બહાર નીકળવાનું ડરશે, તો અહીંયા એ એ જે લેખક હશે એ કહેવા શું માંગે છે કે વુમન કોઈ એવા કાર્યો કરવામાં ડરશે કે જે એમના માટે આસાન હોવા જોઈએ એમ. તો અંધારામાં બહાર નીકળવાથી ડરવાથી કહેવાનો મતલબ એ હતો કે એ સ્ત્રી જે છે એ એવા કાર્યો કરવા માટે ડરશે કે જે એ નોર્મલ હોય એમના માટે. સો તેથી the unit has formulated plans on opening separate reading rooms for women. એટલે એમ કહે છે કે તેથી આ યુનિટ જે છે એની તૈયાર કર્યા, ફોર્મ્યુલેટેડ એટલે તૈયાર કર્યા. શું તૈયાર કર્યા? યોજનાઓ તૈયાર કરી. કેવી યોજનાઓ તૈયાર કરી? કે આ જે રીડિંગ રૂમ જે છે એ સેપરેટ રાખવામાં આવે, એટલે કે અલગ એમને એક રીડિંગ રૂમ મળે કે જ્યાં ફક્ત સ્ત્રીઓ જ જે છે એ ત્યાં રીડિંગ કરી શકે. તો અહીં Palakkad District Library stands tall as a beacon, એમ કે છે આ પલક્કડની જે જે ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી જે છે એ ઊભી છે, ટોલ ઊભી છે એટલે એકદમ આમ સીધી સ્થિર ઊભી છે. કેવી રીતના? એક બીકનની જેમ. અચ્છા, બીકનનો મતલબ થશે પ્રકાશ સ્તંભ. ટુ એન્કરેજ વુમન્સ એમ્પાવરમેન્ટ, કે જે એન્કરેજ કરશે, પ્રોત્સાહિત કરશે. કોને પ્રોત્સાહિત કરશે? તો વુમન સશક્તિકરણ, સ્ત્રી સશક્તિકરણને પ્રોત્સાહિત કરશે. કેવી રીતના? થ્રુ ક્લાસીસ, એટલે કે ક્લાસીસ દ્વારા, એના સિવાય ક્લબ્સ દ્વારા, ક્લબ્સ એટલે કે સભા દ્વારા, જ્યાં ડિસ્કસ કરતા હોય લોકો પોતાની પ્રોબ્લેમ્સનું. એના સિવાય વર્કશોપ્સ દ્વારા, એટલે કે કાર્યશાળા દ્વારા, એન્ડ રીડિંગ રૂમ્સ દ્વારા, એટલે કે રીડિંગના રૂમ્સ દ્વારા, વાંચવાના કોઈ રૂમ્સ દ્વારા. એન્ડ then, અને ત્યારબાદ, there are the books, અને અહીંયા બુક્સ પણ હશે, in which will provide the women the strength they need to make good use of this opportunities. અને અહીંયા બુક્સ પણ હતી અને અહીંયા બુક્સ પણ હશે કે જે પ્રોવાઈડ કરશે, પ્રદાન કરશે આ સ્ત્રીઓને શું? તો કે તાકાત પ્રદાન કરશે. They need, અને એ તાકાતની તેને જરૂરત પડશે, need to make good use of good use of this opportunities, એટલે કે એ એની જે અવસરો જે એને લાઈફમાં મળવાના છે, અને એની જે લાઈફમાં જે અવસરો મળવાના છે એનો સારો ઉપયોગ થઈ શકે એવું જ્ઞાન આપનારી બુક્સ પણ જે છે ત્યાં લાઇબ્રેરીની અંદર હશે.